ગઢડા તાલુકામાં અઠ્યોતેર લાખ ચોપન હજારના વિદેશી દારૂનો નાશ. SMC અને પોલીસે પકડેલી ચૌદ હજાર પાંચસો એકાણું બોટલ પર રોલર ફેર્યું, પ્રાંત અધિકારી અને ડીવાયએસપીની હાજરીમાં. બોટાદ જિલ્લાના ગઢડામાં આજે વિદેશી દારૂના મોટા જથ્થાનો નાશ કરવામાં આવ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલ અને ગઢડા પોલીસે અગાઉ પકડેલા અઠ્યોતેર લાખ ચોપન હજાર રૂપિયાના કિંમતના દારૂનો જાહેરમાં નાશ કરાયો. ઢસા રોડ પર આવેલા હેલીપેડ નજીકના ગ્રાઉન્ડ પર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. બોટાદના પ્રાંત અધિકારી, ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસે ગુપ્ત બાતમીના આધારે આ દારૂનો જથ્થો પકડ્યો હતો. કુલ ચૌદ હજાર પાંચસો એકાણું દારૂની બોટલો પર રોલર ફેરવીને તેનો સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો હતો, જેથી ભવિષ્યમાં તેની કોઈ ગેરઉપયોગ કરી શકે નહીં. આ કાર્યવાહી દ્વારા રાજ્યમાં દારૂબંધીના કડક અમલનો સંદેશ આપવામાં આવ્યો છે.
આજ રોજ ગઢડા મુકામે સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા પકડવામાં આવેલ અ, વિદેશી દારૂ તેમજ ગઢડા પોલીસ સ્ટેશનના અ, ટોટલ પાંચ ગુનામાં પકડવામાં આવેલ વિદેશી દારૂ અ, વિદેશી દારૂ બોટલ નંગ ચૌદ હજાર પાંચસો એકાણું અને રૂપિયા ઇઠ્યોતેર લાખ ચોપન હજાર ત્રણસો ચુંમોતેરની કિંમતનો વિદેશી દારૂ આજરોજ અ, પોલીસ અધિકારી અને વહીવટી તંત્રની ટીમ સાથે અ, માનનીય નામદાર અ, સિવિલ કોર્ટના હુકમથી દારૂ નાશ કરવામાં આવેલ છે.